કરચરણકૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણનયનજમ વા માનસમ વા અપરાધમ વા વિહિતમ વિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. પોતાની ભૂલોની માફી માગવા માટે કે જાણે અજાણતા થયેલી ભૂલોની ક્ષમા ઈચ્છતા હો તો આ મંત્રનો જાપ કરો. માન્યતા છે કે શિવજી ભક્તોના આ મંત્રના જાપથી પ્રસન્ન થઈને ભક્તોને આશીર્વાદ આપે છે. જિનકે રોમ રોમ મેં શિવ હૈ, વહી વિષ પિયા કરતે હૈ. જમાના ઉન્હેં ક્યા જલાએગા, જો શૃંગાર હી અંગાર સે કરતે હૈ. જય મહાદેવ. મહાશિવરાત્રી ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ આ તહેવાર ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે શિવ અને શક્તિનું મિલન થયું હતું, એટલે કે આ દિવસે મહાદેવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવે દાંપત્ય જીવન અપનાવ્યું હતું. એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ મહાશિવરાત્રિના અવસરે ભગવાન શિવની પૂજા કરે છે અને ભગવાન શિવનો અભિષેક કરે છે, તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ સાથે જ વ્યક્તિને ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા મળે છે. આ સાથે ચાલો જાણીએ કે આ વખતે મહાશિવરાત્રી ક્યારે છે. મહાશિવરાત્રી 2025 આ વખતે 26 ફેબ્રુઆરી બુધવારના રોજ છે. વાસ્તવમાં ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 25 ફેબ્રુઆરીની મધ્યરાત્રિએ શરૂ થશે. મહાશિવરાત્રી 2025ની પૂજા પદ્ધતિ કઈ રીતની છે તો ચાલો જાણીએ. મહાશિવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો, પછી ઉપવાસનો સંકલ્પ કરો.
આ પછી સવાર સાંજ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. તેમજ આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીને વસ્ત્રો અર્પણ કરો. મહાશિવરાત્રી પર પરિણીત મહિલાઓએ તેમની તમામ શૃંગારની વસ્તુઓ દેવી પાર્વતીને અર્પણ કરવી જોઈએ. તેમજ આ દિવસે મહાશિવરાત્રિના અવસરે ભોલેનાથને બીલીપત્ર, ભાંગ, ધતુરા અવશ્ય અર્પણ કરો. ઉપરાંત આ દિવસે સમગ્ર શિવ પરિવાર એટલે કે ભગવાન ગણેશ, ભગવાન કાર્તિકેય, ભગવાન શિવ, માતા પાર્વતી અને નંદી મહારાજને પણ વસ્ત્રો અર્પણ કરવામાં આવે છે. મહાશિવરાત્રિનું મહત્વ. ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિના દિવસે થયા હતા. આ ઉપરાંત દર મહિને આવતી ચતુર્થી તિથિનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્ર તેની સૌથી નબળી સ્થિતિમાં હોય છે, તેથી ભગવાન શિવે તેને તેના માથા પર પહેર્યો હતો. તેથી જ જે વ્યક્તિ આ દિવસે ભગવાન શિવની પૂજા કરે છે તેની કુંડળીમાંથી ચંદ્રદોષ દૂર થઈ જાય છે. માસિક શિવરાત્રિ હિન્દુ ધર્મમાં એક મહત્વની તિથિ છે, જે દર મહિને કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ લેખમાં આપણે 2025ની પ્રથમ માસિક શિવરાત્રિની તારીખ, પૂજા વિધિ અને તેના મહત્વ વિશે જાણી રહ્યા છીએ. માસિક શિવરાત્રિ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ દર્શાવતી એટલે કે ધરાવતી તિથિ છે. દર મહિને શ્રાવણથી લઈને માનીપદ સુધીની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર આ વિશેષ પ્રસંગ આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. આ વ્રતની માન્યતા છે કે ભગવાન શિવની પૂજાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. એટલે કે વર્ષ 2025ની પ્રથમ માસિક શિવરાત્રિ 27 જાન્યુઆરીએ હતી. આ ચતુર્દશી રાત્રે 8:34 કલાકે શરૂ થાય અને 28 જાન્યુઆરીના રોજ 7:35 કલાકે પૂરી થાય.
માસિક શિવરાત્રિના દિવસે સવારે સ્નાન અને ધ્યાન કેન્દ્રિત કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરવામાં આવે છે. ત્યારબાદ ભગવાન સૂર્યને જળ ચડાવવાનું થાય. ત્યાર પછી મંદિરને ગંગાજળથી સાફ કરી ભગવાન શિવની પૂજા કરો. દૂધ, ગંગાજળ, ધતુરો, શણ, ધૂપ, ફળ, ફૂલ અને મીઠાઈઓ અર્પણ કરો. ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવો અને શિવ ચાલીસાનો પાઠ કરો. ભગવાન શિવના મંત્રોનો જાપ કરો. માસિક શિવરાત્રિના દિવસે વિવિધ શુભ સમયો હોય છે, જેમ કે બ્રહ્મ મુહૂર્ત સવારે 5:26થી 6:19. ત્યારબાદ છે વિજય મુહૂર્ત બપોરે 2:21થી 3:04 સુધી. સંધિકાળ મુહૂર્ત સાંજે 5:54થી 6:20 સુધી. નિશિત મુહૂર્ત રાત્રે 12:07થી 1 વાગ્યા સુધી. આ દિવસે પૂજા અને વ્રત કરવામાં આવવાથી શ્રદ્ધાથી જીવનમાં બધા દુઃખ દૂર થાય છે. વ્રત કરવાથી ઘરના લોકોને સુખ સમૃદ્ધિ મળે છે. જે લોકો વિલંબિત અથવા અવરોધિત લગ્નના માર્ગમાં છે તે લોકો પણ આ વ્રતથી તેમની મુશ્કેલીઓ દૂર કરી શકશે. અસંખ્ય લોકો આ વ્રત રાખીને ઈચ્છિત સાથી મેળવીને તેમના જીવનમાં સુખી બનવા માટે મહાન શ્રદ્ધા રાખે છે. નિષ્કલંક શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રતમાં ભાગ લેતા લોકો માટે ભગવાન શિવની કૃપા ઋણયોગી અને અનુકૂળ થતી રહે છે. શું તમે ભગવાન શિવના ત્રિશૂલ વિશે જાણો છો? ત્રિશૂલ છે આ વસ્તુઓનું પ્રતીક. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને તમામ શસ્ત્રો ચલાવવામાં સિદ્ધિ પ્રાપ્ત છે, પરંતુ ધનુષ અને ત્રિશૂલ તેમને સૌથી પ્રિય છે. ત્રિશૂલને રજ, તમ અને સતગુણોનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે રજ, તમ અને સતગુણો મળીને ભગવાન શિવજીનું ત્રિશૂલ બન્યું છે. મહાકાલ શિવના ત્રિશૂલની આગળ સૃષ્ટિની કોઈ પણ શક્તિનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. આ વૈદિક અને ભૌતિક વિનાશનું પણ પ્રતીક છે.
ભોળા ભંડારીના ગળામાં નાગ કેમ છે? તો ચાલો જાણીએ. આપણા પુરાણો અનુસાર ભગવાન શિવના ગળામાં રહેતા નાગ નાગલોકના રાજા વાસુકી છે. કહેવાય છે કે વાસુકી ભોલે ભંડારી શિવના પરમ ભક્ત હતા, જેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને આભૂષણ સ્વરૂપ હંમેશા તેમની નજીક રહેવાનું વરદાન આપ્યું હતું. આ કારણથી જ સંપૂર્ણ નાગલોક શિવના ઉપાસક માનવામાં આવે છે. શું તમે જાણો છો ભગવાન શિવ આખા શરીર પર રાખ શા માટે લગાવે છે? ચાલો જાણીએ. ભગવાન શિવ આખા શરીર પર રાખ લગાવીને રાખે છે. શિવ ભક્તો માથા પર રાખનું તિલક કરે છે. શિવ પુરાણમાં આ અંગે ખૂબ જ રસપ્રદ કહાની છે. એક સંત તપસ્યા કરીને ખૂબ જ શક્તિશાળી થઈ ગયા હતા. તેઓ માત્ર ફળ અને લીલા પત્તાઓનું જ સેવન કરતા હતા. આ કારણોસર તેમનું નામ પ્રનદ પડી ગયું હતું. તપસ્યા કરીને સંતે જંગલમાં તમામ જીવજંતુઓ ઉપર નિયંત્રણ મેળવી લીધું. એકવાર તેઓ પોતાની ઝૂંપડી સરખી કરવા માટે લાકડી કાપી રહ્યા હતા. તે સમયે તેમની આંગળી કપાઈ ગઈ. સંતોએ જોયું કે તેમની આંગળીમાંથી લોહી નહીં પરંતુ છોડનો રસ નીકળી રહ્યો છે. સંતો માનવા લાગ્યા કે તેમના શરીરમાં લોહી નહીં પરંતુ છોડનો રસ રહેલો છે, તે ખૂબ જ પવિત્ર થઈ ગયા છે. આ વાતથી તેઓ ખૂબ ખુશ થયા. તેમનામાં ઘમંડ આવી ગયો. સંત પોતાને દુનિયાના સૌથી પવિત્ર વ્યક્તિ માનવા લાગ્યો. આ જોઈને ભગવાન શિવે તેમની પાસે એક વૃદ્ધ વ્યક્તિનું રૂપ ધારણ કરીને પહોંચ્યા. તે વૃદ્ધ વ્યક્તિએ સંતને પૂછ્યું, તે આટલા ખુશ શા માટે છે? સંતે તમામ વાત જણાવી. શિવજીએ આ સાંભળીને જણાવ્યું કે તે આટલા ખુશ શા માટે છે? જ્યારે છોડ ઝાડ બળે છે ત્યારે તે બળીને રાખ થઈ જાય છે અને છેલ્લે રાખ જ વધે છે. વૃદ્ધ વ્યક્તિના સ્વરૂપમાં ભગવાન શિવે પોતાની આંગળી કાપીને બતાવી તો તેમાંથી રાખ નીકળી. સંતને ખબર પડી ગઈ કે તેમની સામે સાક્ષાત ભગવાન ઊભા છે. સંતે પોતાની અજ્ઞાનતા માટે માફી માગી. તે સમયથી ભગવાન શિવ પોતાના શરીર પર રાખ લગાડવા લાગ્યા, જેથી તેમના ભક્તો હંમેશા આ વાત યાદ રાખે અને શારીરિક સૌંદર્યનો અહંકાર ન કરે અને આ જીવનની વાસ્તવિકતાને સ્વીકારે.
બસ છેલ્લે એટલું જ કહીશ, ના કોઈ અમારું ને ના અમે કોઈના, બસ એક મહાદેવ જ છે અને અમે તેમના. હર હર મહાદેવ, જય શિવશંકર. અસ્તુ.